ફરી એકવાર મોદી સરકાર દિવાલ ઉપર કમલ સાથે ભરૂચની જનતામાં દિલોમાં પણ કમલ ખીલવવા ભરૂચ જિલ્લા ભાજપની તૈયારીઓ શરૂ. ભરૂચ લોકસભામાં કમળના ઉમેદવાર સાથે ભાજપની ચૂંટણી તૈયારીનો આરંભ. ગુજરાત છવ્વીસમાંથી છવ્વીસ બેઠકની હેટ્રિક લગાવી ભાજપને ભેટ આપશે. ભરૂચ બેઠક ઉપર ભાજપ પાંચ લાખ મતોની સરસાઈથી જીતશે, પ્રદીપસિંહ જાડેજા. ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપની ચૂંટણી કાર્યવાહીનો કમળ પેઇન્ટિંગ અને બેઠક સાથે ધમધમાટ, મારુતિસિંહ અટોદરિયા. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપ પાંચ લાખ મતોની સરસાઈથી જીતશે. ગુજરાત ફરી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ઉપર કમળ ખીલવી ભાજપની હેટ્રિક લગાવશે તેમ આજે ભરૂચમાં લોકસભાની બેઠકમાં આયોજનમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગુજરાત સાથે ભરૂચ ભાજપ પણ આગામી લોકસભાની ચૂંટણી માટે સજ્જ બન્યું છે. ભરૂચ લોકસભા બેઠકની મિટિંગ માટે આજે સોમવારે પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આત્મીય હોલ ખાતે આયોજિત કરાઈ હતી. બેઠક પહેલા પૂર્વ ગૃહમંત્રી ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન હોદ્દેદારો, પ્રભારીઓના હસ્તે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપના ઉમેદવાર તરીકે કમળને દિવાલ ઉપર અંકિત કરી ભરૂચ લોકસભા માટે ભાજપનું આયોજન અને તૈયારીનો શંખનાદ કરવામાં આવ્યો. આત્મીય હોલ ખાતે મળેલી ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટેની મિટિંગમાં ઐતિહાસિક મતોની સરસાઈથી ભરૂચ બેઠક ઉપર ફરી એક વખત કમલ ખીલવવા આહવાન કરાયું. બેઠક બાદ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ફરી એકવાર મોદી સરકારના સંકલ્પ સાથે અયોધ્યામાં પાંચસો વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની સ્થાપના સાથે રામ રાજ્યની શરૂઆત દેશમાં થઈ છે. વિશ્વમાં ભારત ત્રીજી મહાસત્તા બને તેવો સવાસો કરોડ ભારતીયો અને ભાજપે નિર્ધાર કર્યો છે. મોદી સરકારના નેતૃત્વમાં વર્ષ બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં દેશમાં વિકાસ કૃષનો લાભ અને ફળ ભરૂચ લોકસભા બેઠકને પણ મળી છે. ફરી વખત ગુજરાત છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપને આપી હેટ્રિક બનાવવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપ પાંચ લાખ મતોથી વિજયી બનશે. જોકે પૂર્વ ગૃહમંત્રીએ ભરૂચ બેઠક ઉપર ઉમેદવારને લઈને આ નિર્ણય ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશેનું જણાવીને ભરૂચ બેઠક ઉપર ચૂંટણી લડવા ઈચ્છુક આપના ચૈતર વસાવા, કોંગ્રેસના મુમતાઝ પટેલ અંગે મીડિયાને માત્ર ભાજપનું કમળ જ મોદી સરકારના નેતૃત્વમાં ખીલી ઉઠવાનો મત રજૂ કર્યો છે.
સ્ટાર્ટ સાહેબ.
આગામી લોકસભા બે હજાર ચોવીસ એમાં ભરૂચ લોકસભાના જુદા જુદા કાર્યક્રમના આયોજન માટે દેશમાં ફીર એકવાર મોદી સરકાર અને ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તરીકે કમળ વિજયી બને એના માટે આ લોકસભાના સંયોજક અજયભાઈ ચોકસી અને આ લોકસભાના ઇન્ચાર્જ યોગેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ઉપસ્થિતિમાં સમગ્ર ભરૂચની લોકસભાની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આજના આયોજનમાં આગામી દિવસોમાં સંગઠનાત્મક શક્તિના આધાર ઉપર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકસભામાં ભાજપના કમળને પાંચ લાખ કરતાં વધારે મતોથી જંગી વિજય બને, ફિર એકવાર મોદી સરકાર થાય અને ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આશયથી આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપની છવ્વીસે છવ્વીસ સીટોમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય બને એ આયોજન માટે આજની બેઠક બોલાવવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।